સુરત ડુમસ રોડ પર સુરત મહાનગરપાલિકા દ્વારા આયોજિત સ્વદેશી મેળામાં જાહેર પૈસાનો અનાવશ્યક વ્યય થતો જોવા મળી રહ્યો છે. મેળા માટે બનાવવામાં આવેલ અસ્થાયી સ્ટોલ્સ ખાલી પડેલ હોવા છતાં તેમના પંખાઓ સતત ચાલુ રાખવામાં આવી રહ્યા છે, જે પાલિકાની બેદરકારીને ઉજાગર કરે છે. ધારાસભ્ય હર્ષ સંઘવીને ફરી મંત્રી તરીકેનું પદભાર સંભાળતા કાર્યકરોમાં ઉત્સાહનો માહોલ જોવા મળ્યો છે. સુરત સ્થિત શ્રી હર્ષ સંઘવીના કાર્યાલય બહાર તેમના સમર્થકો અને કાર્યકર્તાઓએ ઉત્સાહપૂર્વક ઉજવણી કરી. આ સમારોહમાં કાર્યકર્તાઓએ શ્રી સંઘવીને ભાવિ ડેપ્યુટી સીએમ તરીકે જોવાની ઈચ્છા પણ વ્યક્ત કરી. કાર્યકર્તાઓએ જણાવ્યું હતું કે શ્રી હર્ષ સંઘવીનું શીર્ષક નેતૃત્વ તેમને એક વિશેષ મનોબળ પૂરું પાડે છે. તેમની કાર્યશૈલી કાર્યકર્તાઓમાં કામ કરવાનો ઉત્સાહ વધારે છે. ઢોલ નગારાના તાલે કાર્યકર્તાઓ ઉત્સાહથી ઝૂમી ઉઠ્યા હતા અને કાર્યાલયના પરિસરમાં આનંદનું વાતાવરણ સર્જાયું હતું. આ પ્રસંગે શ્રી સંઘવીએ પોતાના સમર્થકો અને પક્ષના કાર્યકર્તાઓનો આભાર વ્યક્ત કર્યો હતો અને રાજ્યના વિકાસ માટે સમર્પિત ભાવનાથી કામ કરવાનું વચન આપ્યું હતું.
परिचय।
डॉक्टर दीपिका धूत, भारतीय जनता युवा मोर्चा प्रदेश कारोबारी सभ्य।
ये बताइए, आज जिस तरह से हर्ष भाई का नाम आया है, क्या कहेंगे?
हर्ष भाई का तो हम लोग सभी जानते हैं कि उनका जो जनता के प्रति स्नेह, सम्मान और जिस ऊर्जा से वो काम करता है, वो सिर्फ अभी नहीं, जब कार्यकर्ता थे तभी से ये सब उनका चलता है और हमें पूरा यकीन है कि वो अभी जैसे थे वैसे उससे डबल ऊर्जा से अब और काम किया जाएगा। हम सभी उसी के साथ सपोर्ट में हमेशा रहेंगे, उसी लेवल से हम लोग उनके साथ काम करना चाहेंगे और हमको पूरा विश्वास है उन्हें जो भी पद मिलेगा, पूरी निभाएगा। और ये ये गौरव पूरे गुजरात।
કઈ રીતની ઉજવણી થઈ રહી છે અને કેમ કરી?
અ, આજે મારું નામ ધર્મેશ ધર્મેશભાઈ પટેલ. હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમ બનાવવામાં આવ્યા છે, તેના કારણોસર અમે આજે ઉ- અ, આ હર્ષભાઈ મજુરા વિધાનસભામાં હર્ષભાઈની ઓફિસ પર ઉજવણી કરી રહ્યા છે.
વાત કરીએ તો કેવા પ્રકારની કામગીરી થઈ કે આ પરિણામ સુધી પહોંચ્યા?
અ, હર્ષભાઈ, તમે જોઈ શકો છો કે હર્ષભાઈ એક યુવા નેતા છે. હર્ષભાઈ એક યુવા નેતા છે અને એ- એમનો એમનું હંમેશા મોટી એવું રહ્યું છે કે સેવા, સમર્પણ અને સંઘર્ષ એ જ એમની કામગીરી છે અને જેના કારણોસર આજે અહીંયા સુધી પહોંચી શક્યા છે. આવી યુવા નેતા અને જે એમણે ડ્રગ્સ વિરોધી નીતિ છે એમની અને જે અ, હંમેશા તમે જોઈ શકો છો કે મહિલાઓને પણ અ, પ્રાધાન્ય આપે છે અને ગુનાખોરીનું પ્રમાણ ખૂબ ઓછું છે અને જેના કારણોસર આ બધી વસ્તુઓ જોઈને અને આગળ વધતા લોકો આગળ તમે જોઈ શકો છો ઘણી એવી પ્ર- પ્રવૃત્તિઓના કારણોસર હર્ષભાઈને આજે ડેપ્યુટી સીએમ નું પદ મળ્યું છે અને અમે અમને એમના પર પૂર્ણ વિશ્વાસ છે કે સાહેબ એ પદને પૂરેપૂરી તરીકે જાળવશે.
અત્યારે.
મજૂરા વિધાનસભાના કાર્યકર્તામાં કેવા પ્રકારનો માહોલ જોઈ રહ્યા છો આપ, કઈ રીતે મળવો?
આજે અમને બહુ ખૂબ જ ખુશી આજે અમને ખૂબ જ ખુશી ખુશી થાય છે કે અમે જે મજૂરા વિધાનસભાના કાર્યકર્તા છે, અમને અમને પોતાના પર ગર્વ થાય છે આજે કે આજે ડેપ્યુટી સીએમ ના અમે કાર્યકર્તા છે, કે જેના કારણોસર અમે તમને કઈ વર્ણવી નથી શકતા અમારા શબ્દોમાં કે અમારા અમારા ફેસ પર કયા પ્રકારની ખુશી હોઈ શકે.